ચા વિના મને ચેન પડે નહીં, મન મારું મુંજાય રે, ચા વિના મને ચેન પડે નહીં.
ચા વિના મને ચેન પડે નહીં જી, મન મારું મુંજાય રે, ચા વિના મને ચેન પડે નહીં.
આહા! મારા કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચા.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જ્યાં મિત્રો, આજના વિડીયો અંદર હું તમને સૌથી મોટી અપડેટ આપવાનો છું. જ્યાં મિત્રો, તમને બધાને ખબર છે કે હરિભા ચા એન્ડ પાર્લર અત્યારે કેવડો મોટો ચાલી રહ્યો છે અને હરિભાની ચા અત્યારે કેટલી માર્કેટમાં ચાલી રહી છે આપણે બધાને ખબર છે. પરંતુ તેની સાથે સાથે અત્યારે સૌથી મોટી અપડેટ એ આવી રહી છે કે ભાઈ એસબી હિન્દુસ્તાનના કોઈ પણ વિડીયો આવી રહ્યા નથી. જ્યાં મિત્રો, ઘણા બધા લોકો કોમેન્ટ કરી રહ્યા છે કે એસબી હિન્દુસ્તાનને પોતાના ફેનની કંઈ પડી નથી, એટલે કે પોતાના ધંધાની અંદર જઈ રહ્યા છે અને કોઈ પણ જ્યારે ઇવેન્ટ કરે છે ત્યારે પોતાના હરિભાની જ વાત કરે છે, હરિભાની ચાની જ વાત કરે છે, એટલે કે પોતાના ધંધાની જ વાત કરે છે. ના તો તે હવે સરખી રીતે વિડીયો અપલોડ કરે છે કે ના તો ચાહક મિત્રો કહે તેવી રીતના વિડીયો બનાવે છે, ના તો તેની સાથે વિડીયો બનાવવા દે છે કે ના તો તેની સાથે ફોટો પડાવવા દે છે, ના તો તેની સાથે વિડીયોની અંદર શૂટિંગ કરવા દે છે. મિત્રો, આ બધું ઘણા બધી કોમેન્ટ આવવાના કારણે મારે આ વિડીયોની અંદર બોલવું પડતું હોય છે. જ્યાં મિત્રો, આજે આપણે વાત કરીશું કે શા માટે તે વિડીયોની અંદર નથી આવતા અથવા કે શા માટે પ્રમોશન કરી રહ્યા છે. તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે બધાને ખબર છે કે હરિભા ચા એન્ડ પાર્લર અત્યારે કેવડો મોટો ચાલી રહ્યો છે અને હરિભાની ચા પણ અત્યારે ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં બૂમ પડાવી રહી છે. જેવી રીતે ખજૂરભાઈની સિંગતેલ આવ્યો હતો તેવી રીતે આ ભાઈ હરિભાની ચા લાવી છે અને ભાઈ બધી જગ્યાએ દરેક તાલુકાની અંદર જઈ જઈ અને પ્રમોશન કરી રહ્યા છે, જેથી કરીને તેમની ચા એ ખૂબ જ વધારે ઉપડે અને એજન્સી ખોલી રહ્યા છે. તો મિત્રો, આ એજન્સીની અંદર જ્યારે ઓપનિંગ કરવામાં આવે છે ત્યારે તે ઘરે ઘરે, અરે એટલે કે તાલુકે તાલુકે જઈ અને પોતાનું પ્રમોશન કરાવે છે. જેના કારણે હું ખરેખર વાત કરવા જાઉં તો તેમની રિપ્યુટેશન ખૂબ જ ઘટી રહી છે, કારણ કે જ્યારે આપણે કોઈ વ્યક્તિને ના દેખેલું તો આપણે તેને દેખવાની તડપ થાય છે, પરંતુ એ આપણા ઘર આગળ આવીને ઊભી રહે તો પછી આપણે એના ઉપર જોવાનું મન નથી થતું, જેના કારણે પોતાની રિપ્યુટેશન એ ખુદ ઉતારી રહ્યા છે. પરંતુ તે અત્યારે ધંધાની અંદર ખૂબ જ માહિર છે, એટલે કે ધંધો એને ખૂબ જ વધારો છે, એના કારણે તે બધું આવું કરી રહ્યા છે. શા માટે કરી રહ્યા છે તમને બધાને ખબર પડી ગઈ હશે. હું વધારે બોલીશ તો ભાઈ મારે પણ આ ચેનલની અંદર સ્ટ્રાઇક આવી જશે, એટલા માટે હું બોલતો નથી. ઓલરેડી એસબી હિન્દુસ્તાનને મારા ચેનલની અંદર એક સ્ટ્રાઇક આપી દીધી છે. ફક્ત ને ફક્ત એમના હું ફોટો અને નાની મોટી ક્લિપનો ઉપયોગ કરતો હતો અને ઇન્ફોર્મેશન પૂરી પાડતો હતો, તેમ છતાં હરિભાઈએ એટલે કે મારે રૂબરૂ ફોનની અંદર વાત થઈ અને તેમણે મારી ચેનલ ઉપર સ્ટ્રાઇક નાખી દીધી. તમે જ જણાવો કે આ કેટલું યોગ્ય કર્યું છે એસબી હિન્દુસ્તાની ટીમે મારી સાથે.
જ્યાં મિત્રો, અને ફોન કરીને મને ધમકી પણ આપી રહ્યા છે કે આવનારા સમયની અંદર જે તે મારો ફક્ત ને ફક્ત ફોટો પણ ઉપયોગ કર્યો ને તો પણ અમે તમને સ્ટ્રાઇક આપી દઈશું. હવે તમે જ વિચારો કે જે વ્યક્તિના કારણે એ આટલા આગળ આવ્યા હોય એ જ વ્યક્તિ સાથે આ લોકો આવું કરી રહ્યા છે. આમ તો હું એમના વિરુદ્ધમાં ક્યારે બોલ્યો નથી કે ઘણી બધી પ્રમોશન જ કર્યું છે. એમને કોઈ પણ અપડેટ હોય નાનામાં નાની, હું આમ આપણી ચેનલની અંદર અપલોડ કરતો હોઉં છું અને લોકો સુધી પહોંચાડવાની કોશિશ કરું છું. હરિભાની જ્યારથી પણ ચાની એજન્સી ખોલી છે ત્યારથી મેં એની અઢળક પોસ્ટો મૂકી છે, જેના કારણે એમને પણ ફાયદો થયો હશે. એમની નવી એપ્લિકેશન આવી તો તેના વિશે મેં જણાવી અને લોકોને કેવી રીતે યુઝ કરવી એ પણ શીખવાડ્યું છે. એ પણ હરિભા અને એસબી ટીમ એ નથી જોતી કે આ ભાઈએ શું મહેનત કરી છે એમના માટે, એ નથી જોતી, પરંતુ એ એ જોવે છે કે મારો ફોટો વાપરી અને આ ભાઈ પાંચ દસ હજાર રૂપિયા કેમ કમાય છે, અમારા થકી કેમ કમાય છે. એ મહિનાના ત્રીસથી ચાલીસ લાખ રૂપિયા કમાય છે યુટ્યુબ ચેનલના વિડીયો અપલોડ કરીને. તમે ફક્ત ને ફક્ત મનોરંજન માટે જોવો છો, પરંતુ એ લાખોની અર્નિંગ કરી રહ્યા છે.
ખતમ. Bye bye, tata, good bye.
જે મિત્રો, લાખોની અર્નિંગ તમે આ વિચાર્યું પણ નહીં હોય કે ત્રીસથી ચાલીસ લાખ રૂપિયા એ મહિને કમાય છે. હવે તેની સાથે તમારા બધાનો આપણા બધાનો ફાયદો ઉઠાવી અને એમણે હરિભાની ચા લોન્ચ કરી છે. હવે આપણે માનીએ છીએ કે ખૂબ જ સરસ કર્યું છે, પરંતુ શું તે વિડીયોની અંદર ગેપ પાડે એ આપણે નથી કહેતા કે તે એમની પર્સનલ હોય, પરંતુ આપણા નાના મોટા યુટ્યુબરોને સ્ટ્રાઇક આપી એ કેવડો મોટી વાત કહેવાય. પરંતુ હવે આપણે એના વિશે વધારે બોલીશ તો આ વિડીયો ઉપર પણ મને સ્ટ્રાઇક મારી દેશે, મને બાકી વિશ્વાસ છે. બાકી આજના વિડીયોમાં મળીશું નવા વિડીયોની નેક્સ્ટ વિડીયો સાથે. તાયો જય જય હિન્દ, જય ભારત. બાકી તમારું નામ અને ગામ કોમેન્ટની અંદર અવશ્ય લખજો અને આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જણાવજો. અને શું તમને પણ લાગી રહી છે કે હરિભા અને એસબી ઇન્દોર ટીમ ફુમતાળજી કે વાઘુભા જે પણ હોય, શું પહેલાં જેવા નથી રહ્યા કે શું પહેલાં જેવો વિડીયો નથી આવતો? મને તો થોડું અલગ જ લાગી રહ્યું છે. તમને શું લાગે છે અવશ્ય કોમેન્ટની અંદર તમારો અભિપ્રાય આપજો. બાકી આ વિડીયોને વધુમાં વધુ શેર તો કંઈ નથી કરવો, પરંતુ એક લાઇક અને સબસ્ક્રાઇબ ખાસ કરતા જજો અને કોમેન્ટમાં તમારું નામ અને ગામ સો ટકા લખી દેજો, જેથી કરીને મને ખબર પડે કે કેવા કેવા લોકો અને ક્યાંથી ક્યાંથી જોવે છે. અને તમારું નામ અને ગામ હું લાઈવ રેકોર્ડિંગની સાથે આપણા નવા વિડીયોની અંદર લઈશ. તો ફટાફટ લાઇક અને સબસ્ક્રાઇબ કરી કોમેન્ટની અંદર તમારું નામ અને ગામ લખી દેજો. જય માતાજી.